ડીસીપી પિનાકિન પરમારનું નિવેદન સામે આવ્યું છે. હર્ષનાબેન ચૌધરીના આપઘાત કેસમાં પીઆઈ જાતે કરી રહ્યા છે. સુસાઇડ not મળી આવી હતી, જેમાં કોઈનો વ્યક્તિગત નામનો ઉલ્લેખ ન હતો, પરંતુ મૃતકના રૂમમેટની પૂછપરછ કરતા પ્રશાંત ભોયે અને મૃતક વચ્ચે પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું હતું. પ્રશાંત ભોયે અને મૃતક હર્ષના ચૌધરી વચ્ચે પ્રેમ સંબંધ હતો, તે જાતે પ્રશાંતે કબૂલાત કરી છે. પ્રશાંત લગ્ન કરવા ઉતાવળ કરી રહ્યો હતો, જેના કારણે બંને વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા. લગ્ન કરવા માટે હર્ષના ચૌધરીએ સમય માંગ્યો હતો. છેલ્લા ત્રણ વર્ષથી બંને પ્રેમમાં હતા. બંને એકબીજા જોડે લગ્ન કરવાના હતા. અગાઉ અકસ્માત થયું હોવાથી પ્રશાંત પોતાના વતન ડાંગ ગયો હતો, જ્યાં મોબાઈલ નેટવર્ક ન હોવાથી બંને સંપર્ક વિહોણા બન્યા હતા, જેના કારણે હર્ષના ચૌધરી હતાશા અનુભવી રહી હતી. લગ્ન કરવાની ઉતાવળ કરતો પ્રશાંત અન્ય જોડે લગ્ન ન કરી લે તેવી પણ હર્ષના ચૌધરીને ચિંતા હતી. પ્રશાંત ભોયેનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવ્યું છે. કેસમાં જો દુષ્પ્રેરણા જણાશે તો ગુનો દાખલ કરવામાં આવશે.
અ, સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે સીઆરપીસી એકસો ચુંમોતેર મુજબ ઈડી દાખલ થયેલ છે, જેમાં હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી, જે સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે અ, નોકરી કરતા હતા અને તેઓએ હેંગ થઈને સુસાઇડ કરેલું છે. એની તપાસ અ, સિંગણપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જાતે કરી રહેલ છે. આ તપાસમાં એક સુસાઇડ not recover થયેલી હતી, જેમાં કોઈનો કોઈ ઉલ- નામજોગ ઉલ્લેખ નથી, પરંતુ છેલ્લી લાઇનમાં બેને એવો ઉલ્લેખ કરેલ છે કે બહુ મોટી ભૂલ કરી નાખી છે અને જેની પર ખોટો વિશ્વાસ મૂક્યો, જેને કંઈ મારી પડેલી નથી. તો આ અનુસંધાને પોલીસ અલગ અલગ એંગલથી તપાસ કરી રહેલી છે અને પારિવારિક અ, કોઈ અ, પ્રશ્નો છે કે નહીં એ અંગે તપાસ કરી રહેલી છે. અ, એમના જે રૂમ પાર્ટનર બેનના હતા, જિગીશાબેન ગામિત, એમની પ્રાથમિક જે પૂછપરછ કરેલી એમાં અ, એવું ધ્યાનમાં આવેલું હતું કે અ, હર્ષનાબેન જે હતા એમને એક પ્રશાંત સીતારામ ભોઈ, જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં સાયબર ક્રાઇમ સેલની અંદર ફરજ બજાવે છે, તેમની સાથે પ્રેમ સંબંધ હતો. તો આ અનુસંધાને ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર અ, સિંગણપોર દ્વારા પ્રશાંત સીતારામ ભોઈને બોલાવીને એની પૂછપરછ કરવામાં આવી અને સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવેલું હતું, જેમાં પ્રાથમિક તબક્કે એવું ધ્યાનમાં આવેલ છે કે બંને વચ્ચે અ, છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન પણ કરવાના હતા અને આ અંગે બંનેના ફેમિલીને ખબર પણ હતી. આમાં પ્રશાંત ભોઈ જે છે, જે સાય- સાયબર ક્રાઇમ સેલમાં ફરજ બજાવે છે, એ તેઓ મૂળ ડાંગ જિલ્લાના વતની છે અને છેલ્લા દસેક દિવસથી એ પોતે ડાંગમાં હતા અને ડાંગમાં હોવાના લીધે ત્યાં કવરેજના લીધે બંનેનો સંપર્ક રહેતો નહોતો, જે જેથી અ, જે હર્ષનાબેન છે એ થોડા ડિપ્રેશનમાં હતા અને ડાંગમાં ગયા પછી અ, પ્રશાંત ભોઈની બાઇક સ્લીપ થયેલી હોવાથી એનો એક્સિડન્ટ પણ થયેલો હતો, જેથી આ બેનના સંપર્કમાં નહોતા. અને આ પ્રાથમિક તબક્કે એવું જાણવા મળે છે કે આ બંને વચ્ચે આ છેલ્લા દસ દિવસની અંદર કોન્ટેક્ટ ઓછો હોવાને લીધે બેન થોડા ડિપ્રેશનમાં હોવાથી કદાચ આ પગલું એમણે ભરેલું હોઈ શકે.
સાહેબ, અગાઉ પણ કઈ સુસાઇડ એટેમ્પ કર્યો હતો હર્ષનાબેને, એવી બી તપાસ?
એવું તો પ્રાથમિક પૂછપરછમાં ધ્યાનમાં આવેલું આવેલું છે, પરંતુ એવું કોઈ પોલીસ રેકર્ડની અંદર અમારી પાસે આવી કોઈ કમ્પ્લેન નથી. પરંતુ એવું જાણવામાં એમના જે નજીકના ફ્રેન્ડ સર્કલ છે એમની પ્રાથમિક પૂછપરછ કરતાં એવું જાણવા મળેલું છે કે અગાઉ પણ એક વર્ષ પહેલાં બેને આવો એટેમ્પ્ટ કરેલો હતો.
સાહેબ, પ્રશાંતને કાલે બોલાવવામાં આવ્યો હતો, સ્ટેટમેન્ટ લેવામાં આવ્યો, શું જવાબ આપવામાં આવ્યો છે?
અમે કહ્યું એ જ, બંનેના પ્રેમ સંબંધ હતા એ એક્સેપ્ટ કરે છે, બંને મેરેજ પણ કરવાના હતા. બીજી એક વસ્તુ એ ધ્યાનમાં આવેલી છે કે એ લોકો વચ્ચે નાના મોટા ઝઘડા એ રીતના થતા હતા કે પ્રશાંત ભોએ પોતે જલ્દી મેરેજ કરવા માટે હતું, પ્રયત્ન કરવા હતા અને હર્ષનાબેન છે એમને થોડોક ટાઈમ જોઈતો હતો. આ અનુસંધાને એ લોકો વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા અને હર્ષનાબેનને મગજમાં એવું હતું કે આને થોડીક ઉતાવળ છે મેરેજની, તો કદાચ બીજા કોઈ જોડે કરી લે. એ અનુસંધાને બંને વચ્ચે નાના મોટા ઝઘડા થતા હતા એવું પ્રશાંત.